4-5 દિવસથી આ લોકો મને ફોન કરતા હતા કે બેન, અમારી સાથે આવો અન્યાય થયો છે ને તમે અમને સપોર્ટ કરો. પણ 4-5 દિવસ તો અમે છે ને કોઈ જાતનું અમે એક્શન કંઈ લીધું નહોતું, જોયા રાખ્યું હતું કે શું થાય છે બધું એમ. પણ પછી દિવસે ને દિવસે આ બધી મેટર રહી બગડતી ગઈ અને એના જે મળતિયાઓ હતા એ બધાય સમાજને બધાને હજી એવી ધમકી મારે છે કે કોઈનાથી કાંઈ ન થાય અને શિવાજી સેનાના સમૂહ લગ્ન તો થશે જ. આવા એના મળતિયાઓ બધા રહ્યા છે ને એ બધાને છે ને આવી રીતે ધમકી મારે છે. અને ખાસ સમાજના એક આગેવાન તરીકે મને એ વાતનો અફસોસ છે કે અમારા સમાજના આગેવાન હોય કે આ સર્વ સમાજ જ્ઞાતિના આ સમૂહ લગ્ન કર્યા હતા, તો હું બધાને કહેવા માગું છું કે આમાં સાચા અને સારા માણસો છે એ ચૂપ કેમ છે? આવા જો આપણે જ બધા ચૂપ રહેશું ને તો આવા આવા જે સમાજના આગેવાનો છે ને એ જન્મ લેશે. જ્યારથી એને 555 શાહી લગ્ન શરૂ કર્યા છે ત્યાંથી જ એને આ કૌભાંડ ચાલુ કરી દીધા છે. પહેલાં શાહી સમૂહ લગ્ન એને ચાલુ કર્યા ત્યાંથી જ એને પૈસા વધવાનું ચાલુ થઈ ગયું. 1થી 1.5 કરોડ રૂપિયાની માટેથી એને મળ્યા સમૂહ લગ્ન માટેથી, ત્યારથી એને આ ધંધો ચાલુ કરી દીધો છે. અને ખાસ એક સમાજના આગેવાન તરીકે મારી માંગ એવી છે કે વિક્રમભાઈ સોરાણી જે આ સમૂહ લગ્નનો ધંધો આદરી દીધો છે અને વિક્રમભાઈ એમ કહી દે કે આજથી હું આ સમૂહ લગ્નનો ધંધો બંધ કરું છું. આ ન્યાય, આજે ન્યાય છે ને, આજે 555 દીકરીઓની હારે જે આ વસ્તુ બની છે ને એનો ન્યાય એક જ વસ્તુ છે, વિક્રમભાઈ પોતે એમ કહી દે કે આજ પછી હવે આ સમૂહ લગ્નનો ધંધો હું બંધ કરું છું. પોલીસ તંત્રના પૂરેપૂરા પગલાં લેવા જોઈએ. આજ આ માસૂમ દીકરીઓ છે, આના માટે તો ન્યાય એને મળવો જ જોઈએ. આ કોઈ બીજી મેટર હોત તો અમે ન પડત, પણ આજે દીકરીઓ માટેથી જે આ વસ્તુ બની છે, દીકરીઓની હારે અન્યાય કર્યો છે, એ દીકરીઓ માટેથી ન્યાય માટેથી હું પોલીસ તંત્રને કહેવા માગું છું કે આવા લોકોને મૂકતા નહીં અને એની સાથે જે મળતિયાઓ છે અને જે આ બધા ભેગા થઈને આ ધંધો આદરો છે ને એ બધાય લોકો આવવા જોઈએ આમાં.